આ પાણી છે, આ ડુંગર છે ઉપર, એના ઉપરથી પાણી આવે છે. તો આ ઝરણું છે અહીંયા અને એક આ બીજું ઝરણું છે. તો આ પાણી છે એ બહુ ટાઈમ પહેલાંથી આવે છે, આવી રીતે દેખાય છે, બરાબર. અને સ્વામિનારાયણ ભગવાન છે એ અહીંયા બેસીને તપસ્યા કરી હતી અને અંદરથી કંઈક આવો માહોલ છે અહીંયા. હેલો મિત્રો, કેમ છો? તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે હું ગામડે આવ્યો હતો અને ગામડે અમારું એક જૂનું મંદિર છે, એ મંદિરની થોડી બહુ ખાસિયતો છે, તો એ હું તમને વ્લોગમાં બતાવીશ. તો વ્લોગ છેલ્લે સુધી બન્યા રહેજો. અને નવું મંદિર બન્યું છે અત્યારે અને એમાં બહુ સારી સારી રીતે બધું પૂજા ને બધું થાય છે, તો હું તમને આજે વ્લોગમાં બતાવીશ. તો અત્યારે અમે રસ્તા ઉપર વચ્ચે આવ્યા છીએ અને અહીંયાથી આ ડિસ્ટન્સ છે આટલું છે અને આ ઢાળ છે, તો અમે બાઇક અહીંયા ઊભી રાખી છે અને હવે મંદિર છે એ બાજુ ડુંગર ઉપર છે, તો અહીંથી ચાલતા જઈશું અમે અને મંદિરની થોડી ખાસિયત છે હું તમને વ્લોગમાં બતાવીશ. તો હવે ચાલતા ચાલતા જઈએ છીએ અને તડકો પણ બહુ બધો લાગે છે અને તમે અહીંયા જોઈ શકો છો કે બાજુમાં અહીંયા ખાઈ જેવું છે અને અહીંયાથી ઝરણું પસાર થાય છે. જ્યારે વરસાદ બહુ બધો આવે છે ત્યારે અહીંયા નદી જોવું એકદમ માહોલ થઈ જાય છે. અત્યારે તો ગરમીની સિઝન ચાલે છે એટલે કંઈ દેખાતું નથી, પણ ચોમાસામાં આવીએ તો મજા આવે એવું છે. અત્યારે ફટાફટ ચાલી અને ઉપર મંદિરે જઈએ. વાહ, ઢાળ બહુ મોટો છે એટલે આ બંને જણા ઊંધા ઊંધા જાય છે કે ઊંધા ઊંધા ચાલવાથી થાક ઓછો લાગે. થાકી ગયા છે ચાલી ચાલીને. તો ફાઇનલી અમે મંદિરે પહોંચી ગયા છે અને આ મંદિર છે એ શિવજીનું છે, જે બહુ ટાઈમ પહેલાં બન્યું હતું. આજથી ત્રીસ ચાલીસ વર્ષ થઈ ગયા. અને પાછળ એક પાણી પડે છે, ઝરણું છે, એ ઝરણા વિશે પણ તમને વાત કરીશ. પહેલાં મંદિરે પહોંચી ગયા છે તો પહેલાં દર્શન કરી લઈએ અને પછી ઉપર આ સીડીઓ જાય છે. તો અહીંયા તપસ્યા કરી હતી, બરાબર, સ્વામી નારાયણ, તો એ ઉપર તપસ્યા કરી હતી. તો હવે એ પછી જોઈશું, પહેલાં દર્શન કરી લઈએ પહેલાં અને પછી અહીંયા ઝરણું આવે છે એ એના થોડું જોઈ લઈએ કે કેવી રીતનું છે એનું, અને પછી આપણે ઉપર જઈશું. અહીંયા બાજુમાં હનુમાન દાદા બિરાજમાન છે અને આ સ્વામિનારાયણ ભગવાન છે અહીંયા. તો મંદિરના દર્શન કરી દીધા છે અને અહીંયા પાછળ આમ બેસવાનું છે અહીંયા મસ્ત. અને મેં વાત કરી હતી કે પાણીના ઝરણું આવે છે, એ ઝરણા વિશે વાત. તો આ ઝરણું છે અહીંયા અને એક આ બીજું ઝરણું છે. તો આ પાણી છે એ બહુ ટાઈમ પહેલાંથી આવે છે એવી વાત સાંભળવા મળી છે. મતલબ કે બધા ઘણા ખરા અહીંયાના પૂજારી પણ એવું કહે છે કે આ પાણી છે સતત ચાલુ જ રહે છે, ક્યારે બંધ નથી થતું. અને આ પાણી છે, આ ડુંગર છે ઉપર, એના ઉપરથી પાણી આવે છે. દરરોજ રેગ્યુલર ચાલુ જ રહે છે. અને આ પાણીની એવી વાત છે કે આજથી ત્રીસ કે ચાલીસ વર્ષ થઈ ગયા સલંગ પાણી ચાલુ જ છે. શરૂઆતમાં જ્યારે આવતું હતું પાણી ત્યારે બહુ સ્પીડમાં આવતું હતું અને અત્યારે થોડો ધોધ ઓછો થઈ ગયો છે, પણ ત્રીસથી ચાલીસ વર્ષથી આ પાણી સતત ચાલુ ચાલુ જ રહે છે, એટલે એની આ ખાસિયત છે. અને એવું માનવામાં આવે છે કે અહીંયા મહાદેવ છે એ ભગવાને અહીંયા સતત એવું પાણી મૂક્યું છે કે ક્યારે અહીંયા પાણી ખૂટે જ નહીં એ માટે. અને આ મંદિર એટલા માટે પ્રસિદ્ધ છે કે આ મંદિરનું નામ છે ધારેશ્વર મહાદેવ, બરાબર. અને અહીંયા જે પણ માનતા માનવામાં આવે છે, કોઈ બી તમારી માનતા હોય તો એ અહીંયા પૂર્ણ થઈ જાય છે, એવું તમારી ઈચ્છા ધારેલું કામ છે એ પૂરું થઈ જાય છે એવી માનતા છે. એટલે આનું મંદિરનું નામ છે ધારેશ્વર મહાદેવ. અને આ પાણી છે એ સતત અહીંયા ચાલુ જ રહે છે. હવે પાણી છે એ શરૂઆતમાં અહીંયા નીચે એક ધોધ જાય છે, આખું કેનાલ ટાઈપ બનાવેલું છે. હું તમને તો આ કેનાલ ટાઈપ આવી રીતે બનાવેલું છે. પહેલાં શરૂઆતમાં આખું મોટું હતું અહીંયા સુધીનું આખું આ, પણ અત્યારે અહીંયા જમીન જેવું થઈ ગયું છે અને અત્યારે નોર્મલ આ નાનો ધોધ પડે છે, એના કારણે સિમ્પલ અહીંયાથી નીચે જઈ અને જ્યાં મેં તે શરૂઆતમાં વિડીયોમાં બતાવ્યું હતું ત્યાં નીચે જાય છે પાણી. પછી આ મંદિર છે, મંદિરથી આ સાઈડ જોઈએ તમે નીચે તો આ ઝાડ છે, આ ઝાડના એક્ઝેક્ટ નીચે અહીંયા મહાદેવનો જે છે નાગ છે એ અહીંયા વસવાટ કરતા હોય છે એવું માનવામાં આવે છે. અને અહીંયા બધું છે એ બાળી નાખવામાં આવ્યું છે, કેમ કે અહીંયા સાફ સફાઈ કરવા માટે, ચોખ્ખું રાખવા માટે અહીંયા બાળી દીધું છે અને ચોખ્ખું લાગે છે અત્યારે. નહીં તો અહીંયા બધું જંગલ જેવું લાગે તો સારું ના લાગે એમ. તો અહીંયા નાગદેવ વસવાટ કરતા હોય છે એવું વાત છે.
હમ.
ફાઇનલી દર્શન હતા એ પૂરા થઈ ગયા છે, બરાબર. અને હવે અમે જઈએ છીએ ઉપર, જ્યાં સ્વામિનારાયણે ત્યાં તપસ્યા કરી હતી અને હવે એમાં તપસ્યામાં શું શું કઈ રીતના છે ઉપર એ જોઈશું.
ચલો.
તો મિત્રો, સીડીઓ ચડી ચડીને થાકી ગયા છે. ટોટલ અહીંયા બસો પૂરી થાય છે એટલે આટલી ને આટલી હજી બીજી ઉપર જવાનું છે. બસો બસો ચારસો ટોટલ સીડીઓ છે અને એટલો બધો થાક લાગ્યો છે. અને અહીંથી ચારસો સીડી ચડી ગયા છે અને ચારસો ઉપર પછી ગુફા આવી ગઈ છે. અને અહીંથી નજારો જોઈએ તો કંઈક આવું છે. તો ચારે બાજુ ડુંગર છે અને વચ્ચે ત્યાં ગામ દેખાય છે. જોયું, આ ગામ છે, ગામના ઘરો દેખાય છે થોડા ઘણા. તો હવે અમે ઉપર જઈએ છીએ. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ, બરાબર. પેલા બે બે જણા થાકી ગયા છે, નીચે ઊભા છે. હું ગુફાની અંદર જોઉં છું અને ગુફાની થોડી માહિતી તમને આપું. આવી રીતે દેખાય છે, બરાબર. અને સ્વામિનારાયણ ભગવાન છે એ અહીંયા બેસીને તપસ્યા કરી હતી અને અંદરથી કંઈક આવો માહોલ છે. અહીંયા ભગવાનની ફોટા મૂક્યા છે થોડા અને આ રીતના તપસ્યા કરેલી છે. અને એવું બધું માનવામાં આવે છે કે અહીંયા બહુ ટાઈમ પહેલાં પાણી પણ હતું. અહીંયા અંદરથી જવાય એવો રસ્તો છે, પણ હું જવાનો નથી. અને બહુ સમય પહેલાં આખો રસ્તો હતો. આ રસ્તો છે એ છેક રાજસ્થાન સુધી અડતો હતો, પણ વચ્ચે રસ્તોમાં પથ્થર પડ્યો એટલે પછી એ રસ્તો બંધ થઈ ગયો છે. અને એના પહેલાં અહીંયા પાણી હોવાનું માનતા હતા બધા. અને અહીંયા સ્વામિનારાયણ ભગવાન અહીંયા તપસ્યા કરી હતી એવું માનવામાં આવે છે. અને અહીંયા ભગવાનના ફોટા મૂકેલા છે. અને અહીંયા એવું લાગે છે કે એકદમ ઠંડક છે. બહાર એટલો બધો તડકો પડે છે અને અહીંયા બહુ મસ્ત ઠંડક છે, તે મજા આવે એ રીતનું છે. તો દર્શન કરી અને પછી આપણે નીકળીએ. અહીંયાથી છેક અંદર છે, અહીંયા પાણી હજુ પણ છે એવું માને છે. અને જે નીચે પાણી આવતું હતું એ અહીંથી નીચે શીખ ડુંગરાથી નીચે જાય છે. તો મેં પહેલાં શરૂઆતમાં મંદિરમાં જે ગરનાળું બતાવ્યું હતું નાનું, એ અહીંથી પાણી આવે છે. તો દર્શન થઈ ગયા છે અને હવે જઈએ છીએ નીચે. બહુ બધી અહીંયા ગરમી લાગે છે, તડકો પણ એટલો બધો છે. તો ફટાફટ હવે નીચે જઈએ છીએ અને પછી ઘરે જઈ અને પછી આપણો વ્લોગ એ પૂરો કરીએ છીએ. આ ઝાડ છે તમે કોમેન્ટ કરજો. કોમેન્ટ કર્યા પછી હું તમને અત્યારે કહી દઉં છું કે આ શેનું ઝાડ છે, બરાબર. આ છે એ ટીબુરવાનું ઝાડ છે, જેમાં બીડીઓ બનતી હોય છે બધી. એ એ તો અહીંયા આ જંગલમાં જેટલે પણ એટલે વૃક્ષો દેખાય છે એમાં મોસ્ટ ઓફલી ટીબુરવાના ઝાડ છે, એટલા માટે આ થોડું નજરમાં આવ્યું એટલે મેં તમને થોડું બતાવી દીધું. તો આના પાન આવી રીતના હોય છે. ઉપરથી નીચે આવી ગયા છે અને અહીંયા પીવાનું પાણી આવે છે, તો એ પી લઈએ અને પછી આપણે નીચે બાઇક મૂકી છે તો નીચે જઈશું. તો હવે નીચે ઉતરી ગયા છે અને આટલો બધો ઢાળ છે કે બ્રેક પણ નથી વાગતી, એટલે બહુ સ્પીડમાં જવાયું છે નીચે. તો ફાઇનલી આપણે નીચે આવી ગયા છે અને અહીંયા આપણી બાઇક પડી છે, તો બાઇક લઈને હવે ઘરે જવાનું છે. અને આટલે અહીંયા આપણો બ્લોગ પૂરો કરે છે. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. શું કહેવું પેલા?